જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો અથાણા બનાવવાની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે બનાવીશું ગોળ કેરીનું અથાણું. એકદમ પરફેક્ટ માપ સાથે આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકશો. અથાણું બિલકુલ નહીં બગડે, ના તો તે કાળું પડશે. એકદમ સરસ લાલ અથાણું બનાવીને રેડી કરીશું આજે આપણે, એ પણ ટિપ્સ અને ટ્રીક સાથે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. અને તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી ગોળ કેરીનું અથાણું બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 1 કિલો કેરીના માપથી અહીંયા હું અથાણું બનાવી રહી છું. તો મેં અહીંયા 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તો તમારે જે પ્રમાણે અથાણું બનાવવાનું હોય એ પ્રમાણે કેરી લઈ લેવાની, રાજાપુરી કેરી લેવાની, જેનાથી અથાણું ખૂબ જ સરસ બને છે. તેને એકદમ સારી રીતે ધોઈ, સાફ કરી, લૂછી લીધા પછી તેના આપણે ટુકડા કરી લેવાના છે. તો તમે બહારથી પણ રેડીમેડ ટુકડા કરીને પણ કેરી લાવી શકો છો અને ઘરે અથાણું બનાવી શકો છો. તો તેના ગોટલાનો જે ભાગ છે તેને રિમૂવ કરી તેના ટુકડા કરી લેવાના છે. તો તમને જે સાઇઝ પસંદ હોય એ સાઇઝના ટુકડા કરી લેવાના છે. ટુકડામાં જે ગોટલાનો ભાગ આવે તેના લીધે અથાણા ખૂબ જ સરસ પોચા બનતા હોય છે. તો હવે કેરીના ટુકડા કરી લીધા છે. તો એક જ સાઇઝના અહીંયા કેરીના ટુકડા મેં કરી અને રેડી કરી લીધા છે. તો તમારે પણ આ સાઇઝના ટુકડા કરીને રેડી કરી લેવાના છે. ધ્યાનમાં રાખવું કે અથાણામાં રાજાપુરી કેરી લેશો તો અથાણું ખૂબ જ સરસ બનશે. હવે આ ટુકડાને આપણે આથવાના છે. તો તેની અંદર અહીંયા મેં 80 ગ્રામ જેટલું મીઠું એડ કર્યું છે. 1 કિલોના માપ સાથે હું તમને અહીંયા બતાવી રહી છું. તો મેં અહીંયા 80 ગ્રામ મીઠું એડ કર્યું છે અને 2 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈ અને 24 કલાક માટે ઢાંકણ ઢાંકીને તેને આથવા મૂકીશું. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું, જેથી એકદમ સરસ મિક્સ થાય. અત્યારે જે તમને કેરી ગ્રીન દેખાઈ રહી છે, એકદમ સરસ અથાઈ જશે એટલે તેનો કલર ચેન્જ થઈ જશે. તો તેને 24 કલાક માટે ઢાંકણ ઢાંકીને એકદમ સરસ આપણે આથો આવી જાય ત્યાં સુધી મૂકવાનું છે અને થોડી ટાઈમ પછી તેને મિક્સ કરતા રહેવાનું અને એ રીતે 24 કલાક માટે એકદમ સરસ કેરીમાં આથો આવી જાય છે. અને ત્યારબાદ તેનું પાણી નિતારી એક કોટનના કપડામાં તેને સીધા સૂકવવાના છે. કેરીના ટુકડાને પંખા નીચે 12 કલાક માટે. 12 કલાકમાં એકદમ સરસ કેરીના ટુકડા સુકાઈને રેડી થઈ જાય છે. તો તેનું પાણી નિતારી આ રીતે 12 કલાક માટે એકદમ સરસ પંખા નીચે સૂકવી લેવાના છે. તો હવે કેરીના ટુકડા એકદમ સરસ સુકાઈ ગયા છે.
બહારથી એકદમ ડ્રાય છે અને અંદર મોઇશ્ચર જળવાઈ રહ્યું છે. તો હવે કેરીના ટુકડાને આપણે સાઈડ પર મૂકી દઈશું અને લઈશું. તો કઢાઈ ગરમ કરી તેની અંદર 2 ચમચી ભરીને મેં અહીંયા વરિયાળી એડ કરી છે, થોડા મરી એડ કર્યા છે, થોડા લવિંગ એડ કર્યા છે, મેથીના દાણા પણ એડ કર્યા છે. તો અહીંયા મીડિયમ ગેસ પર એકદમ સરસ મસાલાને થોડા શેકવાના છે. તો આ મસાલાને એકદમ સરસ બળી ના જાય તે રીતે શેકીને રેડી કરવાના છે. હવે આ મસાલાની સાથે સાથે મેં અહીંયા 2 ચમચી ભરીને જીરું એડ કર્યું છે, તેની સાથે 2 ચમચી ભરીને રાઈ એડ કરી છે. તમે રાઈની જગ્યા પર રાઈના કુરિયા પણ એડ કરી શકો છો, પણ અહીંયા જે ઘરમાં જ સામગ્રી હોય તેમાંથી હું અથાણું બનાવી રહી છું, તો અહીંયા મેં એટલા માટે રાઈ એડ કરી છે. હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મેં શેકી લીધા છે અને થોડા ઠંડા થવા માટે મૂક્યા છે. અહીંયા એકદમ સરસ મસાલા ઠંડા થઈ જાય એટલે પીસી લેવાના છે. તો આ રીતે અધકચરો તેનો પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે. તો પાવડર રેડી છે. હવે અહીંયા મેં સિંગતેલને ગરમ કરવા માટે મૂક્યું છે. 2 વાટકી ભરીને મેં અહીંયા સિંગતેલને ગરમ કરવા માટે મૂક્યું છે. તેની અંદર થોડી હિંગ એડ કરીશું અને તેલ એકદમ સરસ હવે ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને જે તેલ છે તેને એકદમ સરસ હવે ઠંડુ કરી લઈશું. થોડું હુંફાળું તેલ થાય ત્યાં સુધી તેને ચમચાની મદદથી એકદમ સરસ ઠંડુ કરી લઈશું. તો તેલ થોડું હુંફાળું ગરમ થાય પછી આપણે તેની અંદર મસાલા એડ કરવાના છે. વધારે તેલ ગરમ હોય ત્યારે મસાલા નહીં એડ કરીએ. તો મેં અહીંયા ચપટી જેટલું જ મીઠું એડ કર્યું છે અને તેની સાથે જે મસાલો પીસીને રેડી કર્યો હતો આપણે તેને એડ કર્યો છે. તેની સાથે મેં અહીંયા અથાણાનો જે સંભારો આવે તેને એડ કર્યો છે 1 વાટકી ભરીને. તેની સાથે થોડું કાશ્મીરી લાલ મરચું પણ તેની સાથે મેં અહીંયા એડ કર્યું છે. તો હવે બધા જ મસાલાને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. અહીંયા તેલ તમે થોડું અડી શકો એટલું જ ગરમ છે, વધારે તેલ ગરમ નથી. તમે અહીંયા રાઈના કુરિયા કે થોડો આખો મસાલો પણ એડ કરી શકો છો. મેં અહીંયા બધા જ મસાલા પીસીને જ એડ કર્યા છે. તો હવે એકદમ સારી રીતે મસાલાને તેલ સાથે મિક્સ કરી લેવાનું છે. થોડું હલાવતા રહેવાનું જેથી મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે જે કેરીના ટુકડા છે આથીને રેડી કર્યા છે તેને એડ કરીશું અને તેને પણ તેલ મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આજ રીતથી અથાણું બનીને રેડી થઈ જાય છે. તો હવે અથાણામાં આપણે જે ગોળ એડ કરવાનો છે, તો ગોળ હંમેશા કોલ્હાપુરી ગોળ જે આવે છે તેનો ઉપયોગ કરવાનો. જો તમે તેનો ઉપયોગ કરશો તો તમારા જે અથાણા છે તે કાળા નહીં પડે, લાલ જ અથાણું બનીને રેડી થશે. એટલા માટે કોલ્હાપુરી જ ગોળ લેવાનો છે. તો મેં અહીંયા 300 ગ્રામ કોલ્હાપુરી ગોળને એકદમ સારી રીતે ચાકુની મદદથી કટ કરીને એડ કર્યો છે. ગોળનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે ગોળને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને ગોળને મિક્સ કર્યા પછી આપણે આ જ વાસણમાં આ અથાણાને 24 કલાક માટે ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું, જેથી જે ગોળ છે એ થોડો મેલ્ટ થઈ જાય અને જે આપણું અથાણું છે તેમાં થોડો રસો થઈ જાય એટલા માટે. તો તમારે પણ 24 કલાક માટે ઢાંકણ ઢાંકીને આ જ વાસણમાં રહેવા દેવાનું. તો એકદમ સરસ થોડો ગોળ છે એ મેલ્ટ થઈ જશે તો અથાણું ખૂબ જ સરસ એવું થોડું જાડા રસાવાળું બનીને રેડી થશે. જેમ જેમ ગોળ ઓગળશે તેમ તેમ રસાવાળું અથાણું બનીને રેડી થશે. તો અહીંયા મેં 24 કલાક માટે તે જ વાસણમાં રાખ્યું હતું, પછી મેં તેને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે ગોળ ખૂબ જ સરસ મેલ્ટ થઈ ગયો છે અને અથાણું ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. ખૂબ જ લાલ અથાણું બનીને રેડી થયું છે. તો તમે જો થોડી ટ્રીક અને ટિપ્સને ફોલો કરીને અથાણું બનાવશો તો તમારું પણ અથાણું ખૂબ જ સરસ પરફેક્ટ બનીને રેડી થઈ જાય છે. વધારે ટાઈમ પણ નથી લાગતો અને ખૂબ જ ટેસ્ટી એવું અથાણું બનીને રેડી થઈ જાય છે, જેને તમે વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને બગડશે પણ નહીં. તો હવે આ અથાણાને આપણે કાચની બરણીમાં ભરીશું. તો બરણી સાફ હોવી જોઈએ. થોડીવાર તમે આ બરણીને તડકામાં મૂકીને એકદમ સરસ સુકાઈ જાય પછી જ આ બરણીમાં તમારે અથાણું ભરવાનું. અને આ અથાણું તમે ભરો તો તેલ ઉપર હોવું ખૂબ જ જરૂરી છે. અથાણા ઉપર આખા વર્ષમાં 1 ઇંચ જેટલું તેલ હોવું ખૂબ જ જરૂરી છે. જો અથાણામાં તેલ ઓછું થાય તો તેલને એકદમ સરસ ગરમ કરી અને એકદમ સરસ ઠંડુ થાય પછી એડ કરતા રહેવું. તો એ રીતે તમારું અથાણું પૂરા વર્ષ માટે જળવાઈ રહે છે, બિલકુલ નથી બગડતું. તો તમને જો મારી આજની આ રેસીપીની ઇન્ફોર્મેશન ગમી હોય તો પ્લીઝ તમે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરવાનું ભૂલી ગયા હોય તો લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો. અને તમે આ રેસીપી ટ્રાય કરો અને તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું તમારી સાથે મળીશ બીજી રેસીપીમાં. તો ત્યાં સુધી તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો આવજો આવજો.